જય માતાજી મિત્રો, અમે એક નવી ચેનલ લોન્ચ કરી છે. ચેનલનું નામ છે કર્તવ્ય કુમાર. તો અમે આ શાકભાજીની ખેતી કરી છે મિત્રો. ચોળી કેવી આવી છે કોમેન્ટમાં તમે જવાબ આપજો. અને હાલ આ રીંગણ છે, તમે રીંગણ જોઈ લો. અને મિત્રો, રીંગણની અંદર એવું છે કે રીંગણ આવે છે ખરી, કોરાઈ જાય છે. એના માટે કઈ દવા આવે કોમેન્ટમાં જણાવજો. અને તમે જોઈ શકો છો રીંગણ કેવા છે કોમેન્ટમાં જણાવજો. આ રીતના રીંગણ વાયેલા છે મિત્રો. તો ખેતી કેવી લાગી તમને કોમેન્ટમાં જણાવજો. આ ચોળી આવી છે, આ ગવાર છે. ગવાર કેવો છે મિત્રો કોમેન્ટમાં લખજો. આ દખણી રીંગણા છે. તમે જોઈ શકો છો મિત્રો, રીંગણની શરૂઆત થઈ ગઈ છે, પણ આ ફૂલ કોવરાઈ જાય છે. એમની એની દવા તમને ખબર હોય સારામાં સારી દવા તો મને કોમેન્ટમાં જણાવજો. આપણે રીંગણ ચાલુ થઈ ગયા છે, તમને બતાવી દઉં. હજુ હા, જોઈ શકો છો.